ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો, મજામાં ને? તો આજે રવિવાર છે અને સાડા દસ વાગે આપણે બ્લોગની શરૂઆત કરી છે. અને અત્યારે અત્યારમાં આપણે લાલ દરવાજા ખોડિયારમાંનું મંદિર છે, ત્યાં માતાજીના દર્શન કરી આવ્યા હતા અને હવે આપણે બ્લોગની શરૂઆત કરીએ છીએ. અને આજે આ ગાડી ઋત્વભાઈ માટે અને અર્ચિતભાઈ માટે લાવ્યા છે. એ ગયા છે બહાર, આવે પછી જોઈ કેવા ખુશ થાય છે એમ. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
તો ભાભી અત્યારે ડ્રાયફ્રૂટ કટિંગ કરે છે. આજે સાંજે મહેમાન છે એટલે. Good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
સોનલ અત્યારે વાસણને એવું સાફ કરે છે અને પપ્પા અને મમ્મીને ગયા છે. પંથુ તો ટ્યુશન ગયો ને? પપ્પા, મમ્મી, અર્ચિત ને ઋતુ એ ચારે બહાર ગયા છે. આવે પછી મળીએ, આપીએ અને ગાડી કેવું રિએક્શન આવે છે જોઈએ. છે ને ફ્રેન્ડશીપ ડે છે, તો બધા જે વિડીયો જોવે છે એ બધાને હેપી ફ્રેન્ડશીપ ડે. અને શેરીમાં સોનલને એ છે ને આજે ફ્રેન્ડશીપ બેલ્ટ બધાને બાંધે છે એના ફ્રેન્ડને. જો જ્યારે ભાભીને વારો છે, બાકી બધાને બંધાઈ ગયા છે અને આવે એ બધાને હજી બાંધે છે એના ફ્રેન્ડને.
તમને મને નથી આને જ સાપડ દે.
આ જેટલા અહીંયા રાઉન્ડ છે ને એટલા જેટલા ફ્રેન્ડ આવે ને બધાને ફ્રેન્ડશીપ બેલ્ટ બાંધી દેવાનો છે એમ. પણ એમ નહીં, એ તારે છે ને પેલા બાંધી લેવાય.
Bye bye. મેળ બધા મેળવીને જ બાંધ્યા છો.
અત્યારે પંતુભાઈ આવી ગયા છે ઘરે. ક્યાં ગયો તો પંતુ? હા, શું છે? કઈ ગાડી છે?
મહેન્દ્રા.
કઈ છે ગાડી મહિન્દ્રાની?
Four by four.
Thar છે.
એ તો મને ખબર છે, થાર તો મને.
કોની છે ગાડી?
મને શું ખબર?
આ ફોટો છે, કોનો ફોટો છે એ?
આ સીધું મૂસેવાળું.
હે, જોરથી બોલ ને,
સીધું મૂસેવાળું. કેમ?
આમ સંભળાય નહીં. કોનો છે? જો આવડો આ ફોટો છે, આ બાજુની વાળો કોનો છે એ?
સીધું મૂસેવાળું.
તો તારે આ ફ્રેન્ડશીપ ડે છે ને એટલે લાવ્યો છો તારી હાટું. ગીમી
મારે શું કરવાનું? આને
તો રમવાનું એને માથે બેસી જા તોય કાંઈ ન થાય.
તૂટી જાય મારો વાંક.
ન તૂટી જાય, બેસી જા માથે બેસી નાખ. હાક તો હર્ષિતને હકાવી છે. હે, તું રમે એનથી કે?
તૂટી જાય.
અરે કાંઈ ન થાય, જો હું પગ મૂક મૂક મારું તો કાંઈ ન થાય, બેસી જા માથે.
એ પગ તૂટી જાય.
અરે અત્યારે એકવાર તો બે ખાલી હરખો બે. હા, હવે હાક થાય કાંઈ પાછળ વયો જ આવે. જો તો માથે બે જાય ને તોય કાંઈ ન થાય, એવી ગાડી છે. થાય કાંઈ? થાય કાંઈ?
લાવ્યા ક્યાંથી?
અમે ગયા હતા ને બહાર, ત્યાંથી મંદિરે ગયા હતા.
ઈ મંદિરે નામ તો
ખોડિયાર માતાજીનું મંદિર છે, લાલ દરવાજા.
ત્યાં શું કરવા?
મંદિરે શું કરવા જાવી? બસ દર્શન કરવા જ ગયા હોય ને. તો જો આટલી મજબૂત ગાડી આવે છે. અત્યારે મસ્ત જમવાનું બની ગયું છે. બપોરે સાડા બાર થઈ ગયા છે, જમવા માટે બેસી ગયા. મસ્ત બટેટાનું શાક, કાંદા, ગરમ ગરમ રોટલી અને સાઈઝ છે.
નવી
તો ચાલો જમવા માટે. પંથુની આવી ડીશ છે, નવી ડીશ. તમે નવી લઈ આવ્યા?
કોની?
આવી ડીશમાં તો નથી ખાતો? હે?
નો.
તો
મામા ઘરે જાવ ત્યાં ખાવાનું નહીં.
છે. હાલો તો હવે જમી લઈએ. હે ગાઈસ, તો અત્યારે જાગીને ફ્રી થઈ ગયા. ચાર વાગી ગયા છે, ચા ને એવું પીવાઈ ગયું. અને જો તો મહેમાન આવવાના છે, તો અત્યારે બધું કટિંગ ચાલુ થઈ ગયું છે. આ છે મરસાનું પટ્ટીનું સલાડ બને છે, ચા બની ગયો છે. એ શું કરશે? ભાત ભાત મૂકે છે. આ દાળ બફાઈ ગઈ લાગે છે. ચાલો તો હવે સાંજે મહેમાન આવવાના છે અને છોકરાઓ જાગે પછી મળીએ. અત્યારે પાંચ વાગી ગયા હતા અને કાવું ને બેન ને એ લોકો આવી ગયા. ઋતુ જો, ઋતુ શું કરશો? કોણ લાવ્યું? કોણ છે એ? હે, ફઈ છે એ? તો ઋતુના ફઈ ને આવી ગયા છે. છોકરાઓ જો મોજ કરે છે, ટીવી યુનિટ ઉપર ચડી ગયા છે. ભાણિયાભાઈ કેમ છે? શિવાય કેમ છે? એ તો કે સારું છે. અને અમારે આ કાઉબેન, કાઉબેન આપણે તો ગઈ હતી ત્યારે આપણે આઠમની વાત હતી, આ તારે વશમાં આવવાનું થઈ ગયું.
તો તમે જમવાનું કર્યું તો પછી ના આવવું પડે.
તો આઠમે પછી આવે ને તો વાંધો નહીં, તો વાંધો નહીં, નકર વળી મેં કીધું પંથુ તાર રોકાવા જવાનું છે ને ફાઈન ઘરે આવું.
હમ.
આવતા રવિવાર પંથુની તમારી ઘરે આવશે કા પંથુ? તારે જવું જ ફાઈન ઘરે? હે, ફાઈન ઘરે જવું જ તારે? અય ઋતુ, તો હવે અત્યારે ભજીયાનું કટિંગ ચાલુ થઈ ગયું છે. ફઈને લગાડી દીધા છે કામે. ઋતુ કા ફઈ? ઋતુ ફઈને કામે લગાડી દીધા ને?